ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે આવેલા એકમાત્ર સામૂહિક આરોગ્ય કેન્દ્રને આરોગ્ય વિભાગ દ્વારા તાળા મારી દેવાતા ગરીબ દર્દીઓને દવા લેવા હાંસોટથી 10 કિલોમીટર દૂર કુડાદરાના આરોગ્ય કેન્દ્ર ખાતે જવાની ફરજ પડશે. આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી ગલોરિયા સાથેની ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે હાંસોટનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર જર્જરિત હાલતમાં હોય અને કોઈ દુર્ઘટના ન બને તે માટે થોડા સમય માટે બાજુમાં નવું મકાન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી છે. નવું મકાન હાલ કાર્યરત છે, જે બન્યા બાદ ફરી કુડાદરાથી હાંસોટ શરૂ કરી દેવામાં આવશે. હાંસોટ ખાતે તાલુકા પંચાયત અને મામલતદારના વડાને કોઈ વૈકલ્પિક જગ્યા માટે પૂછ્યું હતું, પણ તેઓએ તેમની પાસે કોઈ જગ્યા નથી તેમ કહેતા ના છૂટકે કુડાદરા લઈ જવું પડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે નવું મકાનને તૈયાર થવા હજુ ઘણા મહિના લાગશે, તો ગરીબ દર્દીઓને હવે દવા લેવા કુડાદરા જવું પડશે અથવા તો હાંસોટમાં ખાનગી દવાખાનામાં પૈસા આપી દવા લેવાની ફરજ પડશે તે નિશ્ચિત છે. હાલ તો ગરીબ દર્દીને સરકારી દવાખાનાનો લાભ નહીં મળે તે નક્કી છે. જોઈએ હવે નવું બિલ્ડિંગ ક્યારે તૈયાર થાય છે.
હાંસોટનું જે સીએચસી સેન્ટર જે ખરું, એ કુડાદરા શિફ્ટિંગ થવાને લઈને તાલુકાની ગરીબ પ્રજા, મધ્યમ વર્ગ જે આ સીએચસી સેન્ટરથી હાંસોટની અંદર નજીક પડતું હોય, કંટિયાજાળવાળા અને મોરકાંઠા વિસ્તારને જ્યારે આ જરૂર પડે ત્યારે એને કુડાદરા દોડવું પડે એ અજુગતું લાગી રહ્યું છે. ફરી જલ્દી ટ્રાય કરી અને હાંસોટ સીએચસી શરૂ કરે એવી મારી એવી લોક લાગણી છે.